ભારત અને પાકિસ્તાનની વચ્ચે એશિયા કપ 2025માં એકવાર ફરી મુકાબલો થવાનો છે. આ ક્રિકેટ મેચ આજે દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે, જેના પર ફેન્સની નજર ટકેલી છે. આ મેચમાં ભારતીય ટીમની કેપ્ટનશીપ સૂર્યકુમાર યાદવ કરી રહ્યા છે. મેચને લઈ ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ છે. તો રાજકોટમાં ક્રિકેટ રસિયાઓ ભારતની જીતને લઈને ખૂબ જ આશાસ્પદ છે. તેમના મતે ટીમ સૂર્યા બ્રિગેડિયર પાકિસ્તાની ખેલાડીઓને ધૂળ ચટાડશે.
આજે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુકાબલો છે અને આ મુકાબલાને લઈને જે છે રાજકોટના ક્રિકેટ પ્રેમીઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજના મેચને લઈને કેવો ઉત્સાહ છે તે રાજકોટના ક્રિકેટ પ્રેમીઓ પાસેથી જાણીશું. શું કહેશો, આજના મેચને લઈને કેવો ઉત્સાહ કહેવામાં આવે?
રાજકોટની પ્રજા તમને ખબર જ છે, ભારત પાકિસ્તાનનો મેચ એટલે એના માટે એક ઉત્સવ, એક ઉત્સાહ. આજે બધા લોકો ઘરે ટીવીમાં બેસી જવાના છે. અમારું પણ ખૂબ જ સારું આયોજન છે કે રાત્રે બધા સાથે મળીને સોસાયટીમાં મેચ જોવાના છીએ. આજે પણ સૂર્યકુમાર યાદવની સેન્ચુરી, ભારતના 200 રન અને પાકિસ્તાનને ધૂળ ચાટતું કરવાની પૂરેપૂરી આશા છે. જેમ ગયા વખતે પાકિસ્તાનની આબરૂ કાઢી હતી હાથ ન મિલાવીને, આજે પણ અમે એવું જ ઈચ્છીએ છીએ કે આજે આ વખતે પણ એવી જ કાંઈક વન સાઈડ મેચ થાય ને એ લોકોની આબરૂ જાય એવું આ વખતે પણ થાય. 100% આજે જીતશું જ, ઇન્ડિયા જીતેગા.
ચોક્કસથી શું કહેશો, તમને કયા ખેલાડી પાસેથી શું અપેક્ષા છે?
મને એમ લાગે છે કે હાર્દિક પંડ્યા આજે વિકેટ પણ લેશે અને 50 રન પણ મારશે. ઓછામાં ઓછા 12 બોલમાં 50 રન મારી શકે છે અને બુમરાહ વિકેટ લેશે અને હાર્દિક પંડ્યા તો મારશે જ તે, એ તો ચોક્કસ જ છે. અને સૂર્યકુમારનું મને લાગે છે કે આજે 30-40 રન તો મારશે જ, પાક્કા છે.
ખાસ કરીને શું કહેશો, પાકિસ્તાનની આબરૂ કાઢશે ફરી વખત ભારત?
હા, એ પાકું જ છે. આ વખતે પાકિસ્તાનની આબરૂ કાઢવાની જ છે.
હા, કઈ રીતના, કયા ખેલાડી પાસેથી તમને આશા છે?
પછી બુમરાહ 3 વિકેટ લેશે, સૂર્યકુમાર યાદવ 50 રનની માથે મારશે, હાર્દિક પંડ્યા 6-6 મારશે. એવી રીતના પાકિસ્તાનની આબરૂ કાઢશે.
ગયા વખતે હાથ નહોતો મિલાવ્યો, તમને કેવો આનંદ આવ્યો હતો?
આનંદ જ આવ્યો. એ આ પહેલગામમાં હુમલામાં આપણા હા માર્યા હતા, એટલે આપણે એમ જ કરવું જોઈએ.
હા, શું કહેશો, એક ક્રિકેટ પ્રેમી તરીકે તમને કઈ રીતના જોવો છો? પાકિસ્તાને તાજેતરમાં જ પહેલગામ ઉપર હુમલો કર્યો હતો, ત્યારબાદ પાકિસ્તાનને બે આબરૂ કરી હતી, ફરી વખત બે આબરૂ કરવી જોઈએ?
એટલે હું એ રીતના કહીશ કે પાકિસ્તાન જે રીતના બે આબરૂ નીકાળી ભારતે, એવી આ મેચમાં ફરીથી નીકળશે. અને શાહીન શાહ આફ્રિદીને અભિષેક શર્મા આ વખતે ગયા વખતની જેમ ધોયો હતો એને, એવું આજે વધારે ધોશે શાહીન શાહ આફ્રિદીને.
કેવી રીતના જોશે, તમને શું આશા છે?
સિક્સ, એક ઓવરની અંદર 5 સિક્સ તો પાક્કા જ છે, 5-4 સિક્સ તો. પછી હરીશ રફને જો આજે રમાડશે તો તો પતી ગયું પાકિસ્તાનનું, આવી જ નહીં શકે.
પાકિસ્તાનની કેવી હાલત થશે તમને?
બકરીના મોઢા જેવી.
ચોક્કસથી આજ રાજકોટ ક્રિકેટના ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ છે, ઉમંગ છે. આ વખતે પાકિસ્તાનની હાલત છે તે બકરીના મોઢા જેવી થશે તેવું જે રીતના ક્રિકેટ પ્રેમીઓ કહી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ક્રિકેટ પ્રેમીઓ છે તેમાં એક ઉત્સાહ છે, ખુશી છે અને આજે સાંજ પડતાની સાથે જ તમામ ક્રિકેટ પ્રેમીઓ છે તે જે છે ટીવીની સ્ક્રીન સામે ગોઠવાઈ જશે અને આ મેચને જે છે આતુરતાથી નિહાળશે. Hardik Joshi, news18 Gujarati, Rajkot.